અને આજે જે અમારા નડિયાદની અંદર પીજ ભાગોર અમારા ઈજડાવારીની ખડકી છે અમારા વડીલો તરફથી बुजुर्गોના જમાનાથી અને અમારી આ માતાજી બૌચર માં અમારા વડીલો તરફથી સેવા કરતા આવ્યા છે અને આ માતાજીનું મંદિર છે અને અહીં આગળ આખા ચરોતરની દુનિયા શ્રદ્ધાળુ જેટલા બી છે આવે છે માનતાઓ રાખે છે માતાજી હવ નું કામ સારું કરે છે બધા અહીંયા આગળ મેરા જેવું દર અમાસે ભરાય છે હમણાં માતાજી નું મંદિર નું કામ બધું રિનોવેશન બિનવેશન કર્યું અને કાલે અમાસ છે બહુ ભારે અમાસ અમારા માટે બહુ સારી અમાસ છે એના માટે સર્વ આખા ચરોતરની જનતાને નર્મ વિનંતી છે અમારા કિન્નર સમાજ તરફથી હું બોલું છું પેટલાતી આરતી નાયક આ અમારા નડિયાદના નાયક રાખી કુંવર આ અમારા માતરના નાયક છે ભાવના કુંવર નાયક અમારા ચરોતરના સર્વ ભાઈઓ અમારા ચરોતર સમાજ આ જેટલી ચરોતર સમાજ છે એની અંદર અમારા ચરોતરના અખાડા છે હું પેટલાદના અખાડાનો ગાદીપતિ મેન છું આરતી બાપુ મારું નામ છે મારું આશ્રમ છે સનાતન ધર્મ માનવ સેવા દરેક વાર તહેવારે અહીં આગાડી ભંડારા રાખીએ છીએ સમાજ અમે માંગીને લાવીએ છીએ લોકોના દીકરા રમાડિયા નું દાપાનું માગીને અમે લાઈ માતાજીના કામમાં વાપરીએ અમારા પોતે દીકરાઓ દત્તક લીધેલા છે દીકરીઓ દત્તક લીધેલા છે નાના નાના કિન્નરો છે જે જન્મથી માના પેટમાંથી પેદા થયેલા છે એમને બી અમે બધા દત્તક લીધા છે એમને બધાને ભણાવવાનું ગણાવાનું એ બધું સર્વ આ મારા ચરોતરની જનતા ઉપર છે ધન છે મારી ચરોતરની જનતાને કે અમારા ચરોતરના બડીસો ઈજડાઓનું પેટ ભરે છે અને એના માટે મારા ચરોતરની જનતાને मारा खूब खूब दिल की हैया भरा खूब आशीर्वाद से खूब खाओ पियो खूब फलो हलो अन भगवान तमारो हाथे भवारू करे जय माताजी जय हिंद जय हिंद जय श्री कृष्ण जय श्री राम हो बोलू नडियात पीत पागोर ती सबनम कुवर कैलाश कुवर પીઠભાગોર અમારો જૂનો પુરાનો અખાડો છે અમારા વડીલો તરફથી આ મંદિર છે જૂનું પુરાણું હતું આવા નવી મોડનમાં નવા જમાનામાં કર્યું છે એની સેવા પૂજા અમે કરીએ છીએ અને અમારા વંશ પરંપરાથી ચાલતી આવી સેવા છે અને નડિયાદની જનતાને નડિયાદના તમામ ગામની જનતાને જણાવવાનું કે અમે નડિયાદ પીઠ ભાગોરની માસીઓ છીએ અને અમારા અમે ડુપ્લિકેટ થઈ ગયા છે એટલે નરિયાદના તમામ જનતા ને ભાઈઓ બહેનો માતા પિતા વડીલો નમસ્કાર હું બોલું છું છું એમ કે માસીઓ જોયા વગર દાપુ આપતા નહી તમે આપી દો બનાવટી માસીઓ કરી લઈ જાય ફરિયાદ અમાર બડા ની અંદર આવે એટલે ડુપ્લિકેટ માસીઓથી સાવધાન રહેજો રહેઠાગોર ની માસીઓ કાર્ડ હોય નંબર હોય તો આજો તમે દુનિયા છેતરે જશો છેતરાયા પછી તમે આગળ પૂછો કે માસી અમાર આવું આવું તો તો ગામ હોય તારું તારું મરાય મરાય કઈ તારું મરાય ડુપ્લિકેટ માછીઓ લઈ જાય નામ અમારું બદનામ થાય એટલા ઓળખ્યા વગર આપતા ને ડુપ્લિકેટ માછીઓ થી સાવધાની મારી નડિયાદ ની તમામ જનતા ને ખૂબ ખૂબ તરફથી મારા ખુબ જય માતાજી આટલી અમારી આરાધવા વાર जय श्री राम जय बाऊ चर्मा तन्नो रास्ता राके औनन पूछरा के मारी जनता ने सर्व हमारा भारत की जनता ने हमारा चरोता जिननाथ समाज परिवार तरफ सर्व ने हमारा અને તમારા બાલ જી રહે તમારું ખાઈએ છે અને આવા મંદિરો બનાવીએ છે આશ્રમો કરીએ છે અને તમને જ આશીર્વાદ આપીએ છે બોલો સનાતન ધર્મ